નમસ્કાર, આકાશવાણી સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કાના મતદાન માટે પ્રચાર વેગમાં. આજે ટોચના પક્ષોના સ્ટાર પ્રચારકોની જાહેર સભાઓ અને રોડ શો. ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારતના રાજ્યોમાં ગરમીનું મોજું યથાવત. રાજસ્થાનમાં 50.5 અને દિલ્હીમાં 50 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું. રેમલ ચક્રવાતને પગલે અતિભારે વરસાદથી મિઝોરમમાં 23 અને આસામમાં 3ના મૃત્યુ. પાપુઆ ન્યૂગિનીમાં ભૂસ્ખલન બાદ પુનર્વસન કાર્ય માટે ભારતની 10 લાખ ડોલરની સહાય. પાકિસ્તાનના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી નવાઝ શરીફે 1999માં ભારત સાથે શાંતિ સમજૂતીનો ભંગ કર્યો હોવાનું કબૂલ્યું. અને ભારતીય પર્વતારોહક સત્યદીપ ગુપ્તાએ એક જ સિઝનમાં બે વખત એવરેસ્ટ અને લોત્સે પર્વતનું આરોહણ કરીને વિશ્વ વિક્રમ સર્જ્યો. સમાચાર વિસ્તારથી. લોકસભાની ચૂંટણીના સાતમા અને અંતિમ તબક્કાના પ્રચાર માટે માત્ર બે જ દિવસ બચ્યા છે, ત્યારે ટોચના રાજકીય પક્ષોના સ્ટાર પ્રચારકો મતદારોને આકર્ષવા જાહેર સભાઓ અને રોડ શો કરી રહ્યા છે. પ્રધાનમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી આજે પશ્ચિમ બંગાળમાં મથુરાપુર તથા ઓડિશામાં મયુરભંજ, બાલાસોર અને કેન્દ્રપાડામાં જાહેર સભાઓ સંબોધશે. કેન્દ્રીય ગૃહમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા અમિત શાહ આજે ઉત્તરપ્રદેશમાં મહારાજગંજ, દેવોરિયા, બલિયા અને સોનભદ્ર ખાતે જાહેર સભાઓ સંબોધશે અને ગાજીપુરમાં રોડ શો કરશે. કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી આજે લુધિયાણામાં જાહેર સભા સંબોધશે. સમાજવાદી પાર્ટીના વડા અખિલેશ યાદવ દૂધી વિધાનસભા બેઠકની પેટાચૂંટણી માટે પ્રચાર કરશે. તેઓ રોબર્ટગંજ અને મિર્ઝાપુર લોકસભા મતવિસ્તારોમાં પણ જાહેર સભાઓ સંબોધશે. દરમિયાન ઝારખંડમાં 3 બેઠકો માટેનો પ્રચાર વેગવાન બન્યો છે. ભાજપના પ્રમુખ જેપી નડ્ડા આજે દુમકા અને ગોડ્ડામાં ચૂંટણી સભાઓ સંબોધશે, જ્યારે કોંગ્રેસના વરિષ્ઠ નેતા રાહુલ ગાંધી આવતીકાલે દુમકામાં જાહેર સભા સંબોધશે. 1 જૂને અંતિમ તબક્કામાં 7 રાજ્યો અને 1 કેન્દ્રશાસિત પ્રદેશોમાં 57 બેઠકો માટે ચૂંટણી યોજાશે, જેના પ્રચાર પડઘમ આવતીકાલે સાંજે શાંત થશે. શનિવારે 58 બેઠકો માટે યોજાયેલા મતદાનમાં 7,05,44,933 લોકોએ મતદાન કર્યું હતું તેમ ચૂંટણી પંચે જણાવ્યું છે. પ્રધાનમંત્રી અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી 30મી મેએ કન્યાકુમારીની 3 દિવસની મુલાકાતે જશે. સૂત્રોએ જણાવ્યું છે કે શ્રી મોદી રોક મેમોરિયલની મુલાકાત લેશે અને ધ્યાન મંડપમ ખાતે ધ્યાન ધરશે. આ એ જ સ્થળ છે જ્યાં સ્વામી વિવેકાનંદે સાધના કરી હતી. સ્વામી વિવેકાનંદ પર આ શિલાની ભારે અસર પડી હતી. એવી માન્યતા છે કે જેમ ગૌતમ બુદ્ધના જીવન પર સારનાથનું વિશેષ સ્થાન છે, એ જ રીતે આ શિલાનું પણ સ્વામી વિવેકાનંદના જીવનમાં વિશેષ સ્થાન છે.
30મી મેના રોજ અંતિમ તબક્કાના મતદાન માટે પ્રચાર પૂર્ણ કર્યા પછી શ્રી મોદી અહીં આવશે. વર્ષ 2019માં શ્રી મોદીએ છેલ્લા તબક્કાના મતદાન પહેલા કેદારનાથ ગુફાની મુલાકાત લીધી હતી. દેશના કેટલાક ભાગોમાં, ખાસ કરીને ઉત્તર પશ્ચિમના રાજ્યોમાં ગરમીનું તીવ્ર મોજું યથાવત રહ્યું છે અને તાપમાન નવા વિક્રમ સર્જી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગઈકાલે રાજસ્થાનના ચુરુ જિલ્લામાં 50.5 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું, જે દેશમાં સૌથી મહત્તમ તાપમાન હતું. રાજ્યમાં શ્રી ગંગાનગર, પિલાની અને ફલોદીમાં પણ 49 ડિગ્રી સેલ્સિયસથી વધુ તાપમાન નોંધાયું હતું. હરિયાણામાં પણ ભીષણ ગરમીનો પ્રકોપ જોવા મળ્યો હતો. સિરસામાં ગઈકાલે 50.3 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. દરમિયાન રાજધાની દિલ્હીના મુંગેશપુર વિસ્તારમાં 49.9 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયું હતું. આકાશવાણી સમાચાર સાથેની વિશેષ મુલાકાતમાં ભારતના હવામાન વિભાગના વૈજ્ઞાનિક ડોક્ટર RK જેનામણીએ જણાવ્યું કે ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારતના રાજ્યોમાં ગરમીમાં આવતીકાલથી ક્રમશઃ ઘટાડો જોવા મળશે. રાજસ્થાન, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી અને ઉત્તર પ્રદેશમાં સામાન્ય કરતાં 4થી 6 ડિગ્રી વધુ તાપમાન જોવા મળી રહ્યું છે. રેમલ ચક્રવાતે પૂર્વ અને ઈશાન ભારતના રાજ્યોમાં ભારેથી અતિભારે વરસાદે વિનાશ વેર્યો છે. મિઝોરમમાં 23 અને આસામમાં 3 અને મેઘાલયમાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. મિઝોરમની રાજધાની આઇઝોલમાં ભૂસ્ખલનને પગલે ઓછામાં ઓછા 23 લોકોના મૃત્યુ થયા છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ અને ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે જાનહાનિ બદલ શોક વ્યક્ત કર્યો છે. ભારે વરસાદથી આસામમાં 3 વ્યક્તિઓના મૃત્યુ થયા છે અને 17ને ઈજા થઈ હતી. મેઘાલયમાં પૂર્વ જયંતિયા પર્વતીય જિલ્લામાં દિવાલ તૂટી પડતા એક વ્યક્તિનું મૃત્યુ થયું છે. ત્રિપુરામાં પણ જનજીવન ખોરવાયું હતું. દરમિયાન ચક્રવાતી તોફાન રેમલ નબળું પડી ગયું છે અને હવાના તીવ્ર દબાણમાં પરિવર્તન થયું છે. તેની અસરને પગલે પશ્ચિમ બંગાળમાં આગામી 4 દિવસ દરમિયાન ભારે વરસાદની સંભાવના છે તેમ હવામાન વિભાગે જણાવ્યું છે. આ રાષ્ટ્રીય સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. ભારતે પાપુઆ ન્યૂ ગિનીમાં થયેલા વિનાશક ભૂસ્ખલનને પગલે રાહત, પુનર્વસન અને પુનર્નિર્માણ માટે 10 લાખ ડોલરની તાત્કાલિક સહાય જાહેર કરી છે. 24મી મેના રોજ પાપુઆ ન્યૂ ગિનીના એંગા પ્રાંતમાં ભૂસ્ખલન થયું હતું, જેમાં અત્યાર સુધીમાં 2000થી વધુ નાગરિકોના મોત થયા હોવાનું જાણવા મળ્યું છે. અત્યંત દુર્ગમ વિસ્તાર હોવાથી પ્રભાવિત સ્થળોએ બચાવ કામગીરી મુશ્કેલ બની છે, જેથી સ્થાનિક લોકો જ ટાંચા સાધનો સાથે દટાયેલા લોકોને બહાર કાઢવાનો પ્રયાસ કરી રહ્યા છે. ભારતીય વિદેશ મંત્રાલયે એક નિવેદનમાં કહ્યું છે કે ભારત આ પ્રાકૃતિક આફતમાં પાપુઆ ન્યૂગિની સાથે મજબૂતીથી ઊભું છે. મંત્રાલયે આ આફત નિવારણ અને પ્રબંધનના પગલાંને ભારતના હિન્દ પ્રશાંત મહાસાગર વિસ્તારની એક પહેલનો મહત્વપૂર્ણ સ્તંભ ગણાવ્યો છે.
પાકિસ્તાનના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી નવાઝ શરીફે સ્વીકાર્યું છે કે ઇસ્લામાબાદે વર્ષ 1999માં ભારત સાથેની સમજૂતીનો ભંગ કર્યો હતો. ગઈકાલે પાકિસ્તાનના મુસ્લિમ લીગ નવાઝ પક્ષની જનરલ કાઉન્સિલની બેઠકમાં ઘટસ્ફોટ કરતા શરીફે ભારપૂર્વક જણાવ્યું કે તેમણે 28 મે 1998ના રોજ પરમાણુ પરીક્ષણો હાથ ધર્યા હતા, જેના જવાબમાં ભારતના તત્કાલીન પ્રધાનમંત્રી અટલ બિહારી વાજપેયીએ લાહોરની મુલાકાત લીધી હતી અને 21 ફેબ્રુઆરી 1999ના રોજ લાહોર ડિક્લેરેશન પર હસ્તાક્ષર કર્યા હતા. આ સમજૂતીનો હેતુ ભારત અને પાકિસ્તાન વચ્ચે શાંતિ અને સ્થિરતાને પ્રોત્સાહન આપવાનો હતો. જો કે આ સમજૂતીના ટૂંક સમય બાદ પાકિસ્તાનના લશ્કરે જમ્મુ કાશ્મીરના કારગિલમાં ઘૂસણખોરી કરી હતી, જેને પગલે કારગિલ યુદ્ધ છેડાયું હતું એમ શરીફે જણાવ્યું હતું. ભારતીય પર્વતારોહક સત્યદીપ ગુપ્તાએ એક જ સિઝનમાં બે વખત એવરેસ્ટ અને લોત્સે પર્વત આરોહણ કરીને ઇતિહાસ સર્જ્યો છે. આ સિદ્ધિ હાંસલ કરનાર તેઓ વિશ્વના પ્રથમ પર્વતારોહક બન્યા છે. તેમણે 11 કલાક અને 15 મિનિટમાં એવરેસ્ટ પર્વતથી લોત્સે એમ બે શિખરો સર કરનાર પ્રથમ ભારતીય બનવાનો વિક્રમ પણ સર્જ્યો છે. આયોજકોના જણાવ્યા પ્રમાણે શ્રી ગુપ્તાએ 8516 મીટર ઊંચો લોત્સે પર્વત અને પછી 8849 મીટર ઊંચા એવરેસ્ટ પર્વતનું આરોહણ કરીને અનોખી સિદ્ધિ મેળવી હતી. શ્રી ગુપ્તાએ અગાઉ 21 અને 22 મેના રોજ અનુક્રમે એવરેસ્ટ અને લોત્સે પર્વતનું આરોહણ કર્યું હતું. ઉઝબેકિસ્તાનના તાશ્કંદમાં યોજાયેલી એશિયન ચેમ્પિયનશીપમાં આર્મ રેસલિંગમાં ભારતની ટીમે એક સુવર્ણ અને છ રજત સહિત કુલ સાત ચંદ્રકો જીત્યા છે. ભારત વતી શ્રીમંત ઝાએ બે શ્રેણીમાં ઉત્કૃષ્ટ દેખાવ કર્યો છે. તેમણે ડાબા હાથની પેરા કેટેગરીમાં સુવર્ણ અને જમણા હાથની પેરા કેટેગરીમાં રજત ચંદ્રક મેળવ્યો છે. દરમિયાન નેશનલ રાઇફલ એસોસિએશને જર્મનીના મ્યુનિખમાં રમાનારા International Shooting Sports Federation World Cup માટેની 23 સભ્યોની રાઇફલ અને પિસ્તોલ ટીમની જાહેરાત કરી છે. આયુષ મંત્રાલયના સચિવ વૈદ રાજેશ કોટેચાએ આયુષ ક્ષેત્રના વિકાસ માટે વધુ સંશોધન પર ભાર મૂક્યો છે. તેમણે કહ્યું કે છેલ્લા 10 વર્ષોમાં ઘણા સંશોધનો થયા છે. નવી દિલ્હીમાં Pharma Research in Ayurvigyan and Techno Innovation કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે પત્રકારો સાથેની વાતચીતમાં તેમણે આ મુજબ જણાવ્યું હતું. શ્રી કોટેચાએ કહ્યું કે આ ક્ષેત્રે વૈશ્વિક પરિમાણોને પૂર્ણ કરવા માટે તમામ હિતધારકોએ સાથે મળીને કામ કરવાની જરૂર છે. દિલ્હીની અદાલતે આપ પક્ષના સાંસદ સ્વાતિ માલીવાલ ઉપર કથિત હુમલાના કેસમાં આરોપી અને મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના સહાયક બિભવ કુમારની પોલીસ કસ્ટડીની મુદત 31મી મે સુધી વધારી છે. મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ ગૌરવ ગોયલ સમક્ષ આરોપીને રજૂ કરીને દિલ્હી પોલીસે તેની 5 દિવસની કસ્ટડી મંજૂર કરવા રજૂઆત કરી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. લોકસભા ચૂંટણીના અંતિમ તબક્કાના મતદાન માટે પ્રચાર વેગમાં. આજે ટોચના પક્ષોના સ્ટાર પ્રચારકોની જાહેર સભાઓ અને રોડ શો.
ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારતના રાજ્યોમાં ગરમીનું મોજું યથાવત. રાજસ્થાનમાં 50.5 અને દિલ્હીમાં 50 ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું. રેમલ ચક્રવાતને પગલે અતિભારે વરસાદથી મિઝોરમમાં 23 અને આસામમાં 3ના મૃત્યુ. પાપુઆ ન્યૂગિનીમાં ભૂસ્ખલન બાદ પુનર્વસન કાર્ય માટે ભારતની 10 લાખ ડોલરની સહાય. પાકિસ્તાનના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી નવાઝ શરીફે 1999માં ભારત સાથે શાંતિ સમજૂતીનો ભંગ કર્યો હોવાનું કબૂલ્યું. અને ભારતીય પર્વતારોહક સત્યદીપ ગુપ્તાએ એક જ સિઝનમાં બે વખત એવરેસ્ટ અને લોત્સે પર્વતનું આરોહણ કરીને વિશ્વ વિક્રમ સર્જ્યો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.